तू मुझे शॉपिंग कर। पापा नहीं आए? तेरे पापा कैसे नहीं आएंगे, आ रहे हैं।
શું બને?
ये सब तेरे लिए है।
ઝંડો.
ये क्या है? ओह, ड्रीम कैचर। ये ले, ये क्या है? लक्ष्मी, तू भी लड्डू खाना। लड्डू है क्या? मुझे बहुत पसंद है। चुटकी, हाँ, ये क्या है? हाँ, ये एक टोस्टर है। किसने दिया? मेरे फ्रेंड ने। देखो बेटा, लड़कों से फ्रेंडशिप कभी मत करना। तुम्हारी प्रॉब्लम क्या है? कोई प्रॉब्लम नहीं है। ये लड़कियां हंसकर बात करते हैं, फ्रेंड्स बनकर आते हैं, गिफ्ट देकर प्यार करते हैं।
હલો મિત્રો, કેમ છો બધા મજામાં?
उसके बाद माँ
આહિર રાજભાઈ, હા welcome Rajbhai, welcome.
देखो ना, माँ मुझ पे शक कर रही है।
ભજીયાનો પ્રોગ્રામ? ના બાપા ના, ભજીયાનો પ્રોગ્રામ નથી ભાઈ, ઘરે બેઠા ટીવી જોઈએ. કેમ છો મજામાં ભાઈ? જાહિર,
पापा जो राजकुमार मेरे लिए चुनेंगे मैं उसी से शादी करूंगी।
જય મુરલીધર બધાને, જય મુરલીધર.
हम्म, माँ फ्रेंड्स के लिए हुए गिफ्ट्स के बारे में बात कर रही थी।
લાઈક કરી દો, કમેન્ટ કરી દો.
तुम मुझे तुमसे जाओगे?
મહેતા ખોડીદાસ, હર મહાદેવ મહાદેવ, હર હર હર.
तुम मुझसे प्यार करते
આવ્યા ભાઈ આપણા, હું નામ ભાઈ? એ આર આર્મી, નામ ભૂલી ગયો ભાઈ.
हो? तुम्हारे लिए ऐसी कोई भी फीलिंग्स नहीं।
મજામાં મજામાં. લાઈક કરી દો, કમેન્ટ કરતા રહેજો ભાઈ.
तुम्हारे
જય મુરલીધર, જય મા મોગલ.
और बढ़ जाए, तुम समझ रहे हो ना? फिर कभी ना कभी तुम्हें प्रपोज करूंगा।
નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
वो मुझे पसंद नहीं है, इसीलिए अगर प्यार है
હું કે વરસાદ બાકી લોહી પીએ ને, આવે ને જાય, આવે ને જાય, કાંઈ વાંધો નહીં, ટેન્શન ના લેતા. આવતીકાલથી ખુલ્લું વરાપ થાય છે ભાઈ.
बाप रे, प्यार करता हूँ कहूंगा तो सच में बात करना बंद कर दूंगा। शिवा ऐसे शौक
યાર આર્મી લાઈવ, હાય, તમારું નામ કયો તો ભાઈ? આર્મી વાળા ભાઈ, હું નામ ભૂલી ગયો.
नहीं, सच में नहीं है, पक्का बिल्कुल भी नहीं, बिल्कुल भी।
पक्का नहीं है, फुल क्लैरिटी। ओह my God, अब कोई प्रॉब्लम नहीं है। बताओ खास बात क्या है?
કાલથી વરાપ હો ભાઈ, કાલથી ધીરે ધીરે ખુલ્લું થતું જાય અને પરમ દિવસેથી એકદમ વરાપ જેવો માહોલ રહે.
खास बात है, हो गया, डिमोनेटाइजेशन भी हो गया।
રેડા હે ને, રેડા બંધ થઈ જાય કાલથી ભાઈ. કાલથી હળવે હળવે બંધ થઈ જાય, પરમ દિવસથી હાવ ખુલ્લું. દસ અગિયાર તારીખ સુધી ખુલ્લું રહે, અગિયાર બાર તારીખેથી પાછો રાઉન્ડની શક્યતા છે. જય માતાજી સાવિત્રીબેન, જય માતાજી સાવિત્રી જાની, જય માતાજી ભાઈ. કેમ છો? નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કરતા ના ભૂલતા ભાઈ.
हम्म।
प्यार करोगे तो बात नहीं करनी चाहिए, फ्रेंडशिप ही काफी है कहने वाली।
બાકી શ્રાવણ મહિનાનો પાવન પર્વ ચાલુ થઈ ગયો છે, બધાને હાર્દિક શુભકામના.
जरा सोचो।
મહાદેવ ભોળિયો નાથ બધાનું સારું જ કરે જોકે, અને સૌને રાજી રાજી રાખે.
मेरे कुछ सवालों का जवाब दोगे?
શૈલેષભાઈ જય માતાજી. ભાઈ જય માતાજી. અમે શૈલેષભાઈ છીએ રાજકોટ જિલ્લાનું ઉપલેટા ગામ, રાજકોટ જિલ્લાનો ઉપલેટા તાલુકો છે ત્યાંથી. તમે ક્યાંથી ભાઈ શૈલેષભાઈ? નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો શૈલેષભાઈ.
Destination.
તમારું welcome, સ્વાગત છે તમારું. ભગવાન ભોળિયોનાથ રાજી રાજી રાખે બધાને. બાકી શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, બધાને હાર્દિક શુભકામના. ભોળિયાનાથ મહિનો આખો મોટામાં મોટો તહેવાર કહેવાય ભાઈ. આ આખો મહિનો હર હર મહાદેવ હર હર મહાદેવ થવાના. ઉના ગીર સોમનાથ, હા ભાઈ સોમનાથ અમે બહુ આવ્યા શૈલેષભાઈ. આપણે તમને ખબર હોય તો ભાવેશભાઈ બાજુના છે, ભાવેશ જોશના વ્લોગ જે છે ને એની ઘરે અમે આવી ગયા. આદરીની વાવડી ગામ છે ને ત્યાં અમે આવેલા છીએ, બે ચાર વખત આવી ગયા. આદરી આદરી બીચે આવી ગયા છે. એ મારે જો વિડીયો બનાવેલા છે, વ્લોગ બનાવેલા છે આદરી બીચના, અને ભાઈ આપણે ભાવેશભાઈ ભેગા વ્લોગ બનાવેલા છે. જરીક આપણે ચેનલની જઈને ચક્કર મારજો એટલે તમને મળી જશે વિડીયો. બાકી જય મુરલીધર બધાને, જય મા મોગલ અને હર હર મહાદેવ. તમારી બાજુ વરસાદ કેવા છે ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. અને લાઈક કરી દો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. દીવ નથી આવ્યો ભાવ, દીવ બહુ જાજો ટાઈમ પહેલા આવેલો હતો શૈલેષભાઈ, મને લગભગ આઠ દસ દસક વર્ષ થઈ ગયા છે, તે પછી નથી આવ્યો. બાકી સોમનાથ આવી ગયા, હજી હમણાં જ આવ્યા હતા, મહિનો દોઢ મહિનો થયો છે. બાકી કેમ છો બધા મજામાં ને ભાઈ? રાજી રાજી જ રહેવાનું. મહાદેવ ભોળિયોનાથ બધાને રાજી રાખે, મારો કાળિયો ઠાકર દ્વારકા વાળો બધાને રાજી રાજી જ રાખે. જય માતાજી. બાકી બધાને જય મુરલીધર આપણા તરફથી, જય માં મોગલ અને હર હર મહાદેવ. નવા હો તો આપણી ચેનલને આવો. રીતિકા બેન જય માતાજી. બેન જય માતાજી, કેમ છો બેન? મજામાં?
રીતિકા રિયલ વ્લોગ પણ મસ્ત મજાના વિડીયો બનાવે છે ભાઈ. એની ચેનલમાં પણ ચક્કર મારજો, મસ્ત મજાના વિડીયો હોય. રીતિકા રિયલ વ્લોગ. જય માતાજી રીતિકાબેન, વરસાદ પાણી કેમ છે તમારે બેન આજે? અને શ્રાવણ મહિનાના પાવન પર્વની હાર્દિક શુભકામના. મજામાં બેન, મજામાં. જય મુરલીધર. કાંઈ વાંધો નહીં બેન, ટાઈમ મળે ત્યારે જોઈ લેજો. વરસાદના અમારે થોડોક રેડો આવ્યો તો પાછો વયો જાય છે, પણ કાલથી હવે વરાપ જેવું થઈ જશે. હા બેન, હર હર મહાદેવ. જય મુરલીધર બધાને. દશામાનું વ્રત ચાલે છે. હા, દશામાનું વ્રત તે જાજા બધા ઘણા બધા વિડીયો આવેલા છે અત્યારે. બાકી જય મુરલીધર, જય મહાદેવ. અમારા જો ધાર્મી બેન ને ધ્રુવીબેન ને આમ કંઈક પ્રોજેક્ટ બનાવે છે, આમ સ્કૂલેથી કંઈક આવ્યું છે ને, બતાવું. જો બસ એનો પ્રોજેક્ટ બનાવે છે ધાર્મી બેન ને, પૂઠા કાપીને બનાવે, એમાં હિચકી કરે છે. આમાં ધ્રુવીબેન જો આ કાર્ટૂન જોવે. બાકી કેમ છો બધા, મજામાં ને? નવો આવો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ આપતા જાઓ અમને પણ થોડો થોડો. બાકી મોટા મોટા યુટ્યુબરો તો હે ભાઈ, એને તો સપોર્ટ પબ્લિક આપે જ છે, બધા આપે જ છે, પણ આપણે એકાબીજા ફેમિલી છે અને થોડો થોડો જે નાના નાના યુટ્યુબરો બધા જે છે એને સપોર્ટ ખરેખર. વિનોદભાઈ આહિર, જય મુરલીધરભાઈ, જય મુરલીધર. ચિરાગભાઈ, જય મુરલીધરભાઈ. ચાલો રમવા જઈ. ચિરાગભાઈ ક્યાં રમવા જવાનું, શું રમવા જવાનું છે? મુકેશભાઈ જય માતાજી ભાઈ, જય માતાજી. મુકેશભાઈ કેમ છો ભાઈ? હાર્દિક સ્વાગત છે તમારું અમારા લાઈવની અંદર. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, હર હર મહાદેવ હર. અને શ્રાવણ મહિનાની પાવન પર્વની તમને મારા તરફથી હાર્દિક શુભકામના.
ચા નાસ્તો કરવા ચિરાગભાઈ એમ કે છે, ચાલો ચા નાસ્તો કરવા. જો કરી લ્યો ભાઈ, કરી લ્યો. વિનોદભાઈ ક્યાંથી છો ભાઈ? અમે છીએ ભાઈ રાજકોટ જિલ્લાનું ઉપલેટા તાલુકો છે, ત્યાંથી છીએ. અને નવા આવ્યા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, ચિરાગભાઈ, વિનોદભાઈ. અને આપણે મુકેશભાઈ જોડાણા છે. મુકેશ પાયલ વ્લોગ પણ બહુ મસ્ત મજાના વિડીયો બનાવે છે ભાઈ. એની ચેનલમાં એકવાર ચક્કર મારજો, મસ્ત મજાના વિડીયો બનાવે છે. એની નાની નાની ઢીંગલીઓને બહુ મજા આવે વિડીયો જોવાની. કૃપાબેન ને કૃપાબેન જો એના મમ્મી પાસે છે, રમે છે. શું હાલે મુકેશભાઈ, તમારી ઢીંગલીઓ શું કરે? મજામાં બધાય? ચિરાગભાઈ ચાલો મને ચા પીવડાવો. આવો આવો, welcome ચિરાગભાઈ, welcome. આવો એટલે ફાયદો, એમાં શું હોય. ગોવિંદભાઈ મારડિયા, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. ગોવિંદભાઈ મારડિયા, મારા ખ્યાલથી મોજીરાથી છો તમે ભાઈ ગોવિંદભાઈ. ઢીંગલી મજામાં ને? મુકેશભાઈ એમ કે છે ઢીંગલી મજામાં છે. સારું સારું. અમારી ઢીંગલીઓ જો અહીંયા બધે પ્રોજેક્ટ કામ ને એવું બધું કરે છે. બાકી કયો બધા કોમેન્ટ કરીને જણાવો ભાઈ, કેમ બાજુ તમારે બાજુ વરસાદ પાણી શું છે અને દશામાના વ્રત હાલે હું કેવું છે બધું? Thank you Vinodbhai, thank you, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો અમને. તમારો ખૂબ ખૂબ આભાર વિનોદભાઈ. હા, રીતિકાબેન મુકેશભાઈને એમ કે છે જય માતાજી, જય માતાજી, જય મુરલીધર બધાને અમારા તરફથી પણ. અને મહાદેવ મહાદેવ હર મહાદેવ, ભગવાન ભોળિયોનાથ બધાયનો આખો મહિનો નહીં પણ આખું વર્ષ નહીં પણ આખી જિંદગી બહુ મસ્ત મજામાં અને રાજી ખુશીથી કાઢે એવી આપણી સૌની પ્રાર્થના કરી. હા મુકેશભાઈ, સાતમી લાઈક આપણી. Thank you, thank you મુકેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. તમે અમારા વિડીયો જોઈ છે, જોવો જ છો, અમને ખબર છે, તમે અમને સપોર્ટ કરો જ છો. રીતિકા રિયલ, રીતિકાબેન પણ આપને ખૂબ જ સપોર્ટ કરે છે, તે બદલ તમારા બધાનો આભાર. જો કે બધા આપને સપોર્ટ કરે જ છે, બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર. વિનોદભાઈ એમ કે છે વાવણી થઈ ગઈ ભાઈ? હા ભાઈ, વાવણી થઈ ગઈ, જાજો ટાઈમ થઈ ગયો. અમે તો ઓરવીન મગફળી વાવી દીધી હતી. બે વખત મગફળી વાવી મેં. પેલા વાવી હતી બત્રીસ નંબર, એમાં થોડુંક દોરાઈ ગયું હતું ને થોડીક પાખી ઉગી હતી ને પાછું થોડીક જવા માંડી હતી, એટલે પછી કાઢી નાખીને ચોપન નંબર વાવી દીધી હતી. એ પણ ઓરવીન વાવી હતી. એ અત્યારે પિસ્તાલીસ દિવસની થઈ ગઈ છે, હુયા બે એવા માંડ્યા છે એમાં પણ.
હા ભાઈ, મુકેશભાઈ પણ એમ કે છે રીતિકાબેનને જય માતાજી, જય માતાજી બેન, જય માતાજી ભાઈ અને જય મુરલીધર. ગોવિંદભાઈ, જો આ છોકરી જો આમ પ્રોજેક્ટ બનાવે છે એની સ્કૂલેથી આવ્યું હોય ને, હાલો બતાવું એકવાર. જે અમારે બે ઢીંગલી બનાવે એ સ્કૂલેથી પ્રોજેક્ટ બનાવવાનું કીધું ને, જો આવા લાલ ને પીળા ને આમ. બાકી આપણે આપણે ભણતા ત્યારે આવું કંઈ હતું નહીં. હા, મુકેશભાઈ એમ કે છે બે વાર મગફળી વાવી પણ ભૂન નથી રહેવા દેતા. કા રમેશભાઈ? હા, ભૂન બીજી વખત આવી ગયા મારે, હવે નહીં આવે. હવે એમાં ખાંભા ખોડી તાર બાંધી દીધા હે, એટલે હવે લગભગ નહીં આવે. વિનોદભાઈ કે છે અમારી બાજુ વરસાદ વાવણી નથી થવા દેતો. મતલબ વરસાદ તો થઈ ગયો હે ને, પણ બંધ નથી થતો, વરાપ નથી થતી એવું છે ને. વિનોદભાઈ, તમારું ગામ કયું ભાઈ? અમારે અહીં વાવણી તો થઈ ગઈ છે બધું, એ તો બહુ સારું છે, મોલાજ બધાને બહુ સારી છે અત્યારે તો. હવે થોડીક વરાપની જરૂર છે, વરાપ દઈ દઈએ ને તો શું છે ભાઈ, નિંદામણનું કામકાજ છે, હાથી હાંકવાના છે, પારા બાંધવાના છે, બધા ખેડૂત ભાઈઓને બધું કરી કામકાજ કરી લઈએ. લગભગ વરાપ જ છે કાલથી. વિનોદભાઈ આહિર, તમારા ગામનું નામ ભાઈ જણાવશો ને ભાઈ? સાતલપુર જિલ્લો, પાટણ ગામ. વરસાદ ચાલુ છે અત્યારે તમારે ત્યાં વિનોદભાઈ? બાકી બધા મજા મજા મને ભાઈ? વરસાદ ચાલુ. આ ભાઈ વિનોદભાઈ કે હજી ચાલુ છે. ટૂંકમાં વાવણી હજી થવા જ નથી દેતો, એવી વાવણી કરાય એવી વરાપ જ નથી થઈ ને હજી. ભાઈ એવું લાગે છે કાલથી જે આપણે હે ને જે ઓલું ડિપ્રેશન હતું ને, જે ઓલો વરસાદ બહુ થયો ને તે પછી પાછી એક સિસ્ટમ આપણી ઉપરથી નહીં પણ આપણી બાજુમાંથી ટૂંકમાં ગુજરાતને કચ્છની બાજુમાંથી થઈને પાકિસ્તાન ઉપર ગઈ ને એની ઇફેક્ટ આપણે લાગે છે, લાગી ને એ થોડુંક હજી અસર કરે છે. તો કાલથી માં બહુ ઝાઝો ઘટાડો થઈ જશે અને પરમ દિવસેથી વરાપ જેવો માહોલ લગભગ રહે.
રાજુભાઈ, જય મુરલીધર રાજુભાઈ, જય મુરલીધરભાઈ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરતા રહેજો ભાઈ. રાજુભાઈ ગોરણિયા, ક્યાંથી છો ભાઈ? તમારું ગામ? રાજુભાઈ, તમારું સ્વાગત છે મારું લાઈવમાં. જય મુરલીધર, welcome. તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ. બાકી મુરલીધર બધાને રાજી રાજી રાખે ને. સિસ્ટમ છે ને જે આપણે મેં કહેતો હતો કે આપણે ઉપરથી પસાર થાય ને એની ઇફેક્ટ છે. એટલે આજે તારીખ છે, કેટલી તારીખ છે આજે? પાંચ તારીખ છે ને? છ તારીખેથી થોડું થોડું ઓછું થઈ જાય અને સાત તારીખેથી વરાપ જેવો માહોલ ધીરે ધીરે થઈ જાય. આઠ, નવ ને દસ, અગિયાર તારીખ સુધી માહોલ વરાપ જેવું રહે. બાર તારીખેથી પાછો એક નવો રાઉન્ડ આવવાની શક્યતા છે.
નીંદરા થઈ ગયો.
બાકી જય મુરલીધર બધાને. અને હાલો હવે તમે જમી લ્યો અને અમે જમી લઈએ. જય મુરલીધર બધાને, જય શ્રી કૃષ્ણ. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અમારા લાઈવમાં આવ્યા. વિનોદભાઈ આહિર, ક્યારે અમારી બાજુ આવશો ભાઈ? આવશો આવશો ચોક્કસ, ફાઇનલ વિનોદભાઈ આવી. તમારે આ બાજુ રાજકોટ કે ઉપલેટા આવવાનું થાય વિનોદભાઈ? આ બાજુ કોઈ સગા તમારા ખરી રાજકોટ, ઉપલેટા, ધોરાજી, ગોંડલ, જુનાગઢ આ બાજુ હોવ તો આવો આવો, ચોક્કસ આવજો.
દવા દસના દવા ભાવનગર ક્યારે આવો રમેશભાઈ? તમે તમે આવો મુકેશભાઈ,
મુકેશભાઈ કે છે ભાવનગર આવો રમેશભાઈ.
તમે આવો મુકેશભાઈ.
પાકો પાકો મુકેશભાઈ, આવવું છે અમારે. છ સાત દિવસ પહેલા જ અમે વાત કરી કે મુકેશભાઈને મળવા જવું છે એક દી, પણ હવે કંઈક સિઝન પૂરી થાય ને એટલે પાકું ફાઇનલ આવી પછી. અને તમારે આ બાજુ આવવાનું થાય હોય તો ચોક્કસ અમારે ઘરે આવજો. તમારે તો આ બધા આવવાનું થતું જ હોય, રાજકોટ, જુનાગઢ, ધોરાજી, ઉપલેટા આ બાજુ અમારે ચાલીસ પચાસ કિલોમીટરમાં થાય બધું.
કાનાવર આવ્યા હતા ને.
કાલાવડ તમે મુકેશભાઈ આવ્યા હતા ને? કાલાવડ ટૂંકમાં કાલાવડ જવા માટે તમારે ધોરાજી થઈને જવું પડે ને? ધોરાજી આવવું પડે કાલાવડ. ધોરાજીથી મારું ગામ ખાલી વીસ કિલોમીટર જ થાય. હા, કાલાવડ કાલાવડ આવવાનું થાય ને, કાલાવડ આવવામાં જવા માટે તમારે ધોરાજી જવું પડે ને? હા, બાકી તો મોજ ને ભાઈ, મોજે મોજ હો ભાઈ. વરાપ દઈ દઈએ ને ઉપરવાળો હમણાં દસ બાર દી દસક દીની વરાપ દઈ દઈએ ને તો બધા ખેડૂત ભાઈઓ છે ને પોતપોતાનું કામ કરી લે. કારણ કે ભાઈ ઘણું બધું દવા છાંટવાની છે, નેદવાનું બાકી છે, ઈયળની દવા છાંટવાની છે, કપાસ હોય તો એમાં પારા બાંધવાના છે, હાથી હાંકવાના બાકી છે. તો બધું કામ બધાનું દસક દીની વરાપ થઈ જાય ને પછી એ મારો નાથ ભલે પાછો પાંચ છ ઇંચનો રાઉન્ડ એક મારી જાય. તો મુકેશભાઈ તમને એ કહેતો હતો કે તમારે કાલાવડ જવા માટે ધોરાજી આવવું પડે, બરાબર? બરાબર. ભાવનગર રાજકોટથી કાલાવડ આવવાનું થાય, બરાબર. મતલબ ધોરાજી ન આવે. હા બરાબર, તમે ભાવનગર સાઈડથી આવો ને. હા ઓકે ઓકે, સમજાઈ ગયું. રાજકોટ થઈને કાલાવડ જવાનું થાય. આમ તમે જામનગર રોડ લાગી જાય. ઓકે રેડી. હા, આ પોરબંદર રોડ ના લાગે. હા, તો કાલાવડ એ અમારે અહીંથી લગભગ થતું હોય છે ચાલીસ કિલોમીટર, બહુ જાજુ નહીં, ચાલીસ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર થતું હોય છે. આવો ક્યારેક આવો. બાકી બધાને મજામાં? એરંડા વાવવા છે ભાઈ. હા, એરંડામાં બહુ સારું હો વિનોદભાઈ. એનો ટાઈમ ટૂંકમાં હજી થયો છે ને થતો આવે છે ને એવું છે. અમારે આ બાજુ હવે જ વાવે એરંડા, જે મગફળીની અંદર આપ વાવે ને એ હવે વાવે. હરેશભાઈ welcome તમારું. હરેશભાઈ ચૌહાણ જોડાણા છે, સ્વાગત છે તમારું, ખૂબ ખૂબ આભાર. જય મુરલીધરભાઈ. હરેશભાઈ કયા ગામથી જોડાણા ભાઈ હરેશભાઈ? લાઈક કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા ગામનું નામ આપજો ને ભાઈ હરેશભાઈ. મહુવાથી, ખૂબ ખૂબ આભાર હરેશભાઈ, મહુવાથી છે, ધન્યવાદ તમારો ભાઈ. અને નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી બધા મજામાં ને ભાઈ?
મારું.
બાકી બસ હવે આપણે જો સાડા આઠ થવા, હવે જમી લઈ.
શોભાબેન હોય
હરેશભાઈ પૂછે છે તમે ક્યાંથી ભાઈ? અમે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાથી છીએ ભાઈ. રાજકોટથી એક્ઝેક્ટ સો કિલોમીટર ઉપલેટા થાય ને ત્યાંથી છીએ.
અહીંયા કેમ પણ છે?
તો તમારા ફરી ફરી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો તમે મારા જોડાણા ભાઈ, બધાનો ખૂબ ખૂબ આભાર. હા વિનોદભાઈ, વારું જો કરવા બેસે જ છે ક્યારના ક્યાંક, હાલો હાલો. હવે તો તમે પણ બધા જમી લ્યો અને અમે પણ જમી લઈ. અને તમારા બધાનો ફરી એક વખત દિલથી આભાર, thank you. અને શ્રાવણ માસની હાર્દિક શુભકામના. જય મુરલીધર બધાને. હરેશભાઈ એમ કે છે કે તમે એ બાજુ કપાસ વીણવા આવતા? હા, અમારે આ બાજુ કપાસ વીણવા વાળા એમ માનો ને નવરાત્રી પતી જાય ને પછી આવે, દશેરા પછી આવે. જાજુ બધું જાજા બધા માણસો આવતા હોય. આજ વખતે આવો એટલે મુલાકાત લ્યો હરેશભાઈ, ઉપલેટા તાલુકાની બાજુમાં, બરાબર. અને હવે બધાને જય મુરલીધર, જય મુરલીધર, હર હર મહાદેવ હર.